રોટરી ક્લબ ઓફ ભુજ દ્વારા પ્રોફેશનલ ફોટોગ્રાફર રોટેરિયન આશુતોષ ગોરના માર્ગદર્શન હેઠળ ફોટોગ્રાફી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. ફોટોગ્રાફીમાં રસ ધરાવતા શોખીનોથી લઈને પ્રોફેશનલ સુધીના ભાગ લેનારાઓએ આ વર્કશોપમાં ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. વર્કશોપનો પ્રથમ સત્ર સવારે 9થી બપોરે 12:30 વાગ્યા સુધી રોટરી હોલ, હોસ્પિટલ રોડ ખાતે યોજાયો, જેમાં ફોટોગ્રાફી અંગેનું થિયરી ટ્રેનિંગ આપવામાં આવ્યું. બીજા સત્રમાં સાંજે 4:30થી 6:30 વાગ્યા સુધી હિલ ગાર્ડન ખાતે પ્રેક્ટિકલ હેન્ડ્સ ઓન સેશન યોજાઈ, જેમાં ભાગ લેનારાઓએ ફોટોગ્રાફી કૌશલ્યનો પ્રત્યક્ષ અનુભવ મેળવ્યો હતો. આશુતોષ ગોરે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે. રોટરી ક્લબનો પ્રેસિડેન્ટ છું. આજનો વર્લ્ડ ફોટો ડેની સ્પર્ધા છે, તો ઉપર અમારો ત્યાં કને કોરિડોર ચાલુ છે. ત્યાં કને બધા 25થી 30 જણા ફોટોગ્રાફી વિશે ત્યાં અમારા અવિનાશ ગોરભાઈ બધું સમજાવી રહ્યા છે. અને આના પછી સાંજે 4થી 6 લાઈવ હિલ ગાર્ડન મધ્યે અમે પણ ત્યાં કને આખું ફોટો સ્પર્ધાનું આયોજન અમે કરેલ છે. ત્યાં કને તો દરેક કચ્છની ફોટોગ્રાફી પ્રજાને ત્યાં અમે આમંત્રણ પણ આપ્યું છે અને સાંજે 4થી 6 લાઈવ ડેમો ત્યાં અમે હિલ ગાર્ડન મધ્યે બતાવી રહ્યા છીએ. સાહેબ, ત્યાં કને અમારું સનસેટ પોઈન્ટ છે એક સરસ મજાનું, અને ત્યાં કને બીજી ગાર્ડન છે, બગીચો છે, બધી ગેમ ઝોન છે. ત્યાં કને મસ્ત મજાના ફોટોગ્રાફી થાય છે. ફૂલ ઝાડના મોટા મોટા ઝાડ છે. ત્યાં દરેક ભુજની પ્રજા ત્યાં કને લગ્નનું શૂટિંગ કરવા પણ આવે છે. અને બધી રીતનું અમે સાફ સફાઈ અને ગાર્ડન મધ્યે દરરોજ સાંજે સનસેટ પોઈન્ટ આખા ભુજની અંદર એક જ જગ્યાએ અમારો હિલ ગાર્ડનમાં સનસેટ પોઈન્ટ છે.
મારું નામ આશુતોષ ગૌર છે અને વિશ્વ ફોટોગ્રાફી દિવસ જે 19 ઓગસ્ટે ઉજવવા જઈ રહ્યા છીએ એની આગોતરી ઉજવણીના ભાગરૂપે રોટરી ક્લબ ઓફ ભુજના સંયુક્ત ઉપક્રમે એક ફોટોગ્રાફી વર્કશોપ થિયરી અને પ્રેક્ટિકલનું અહીંયા આયોજન થયું છે. 30થી વધારે વિદ્યાર્થીઓ એમાં જોડાયા છે અને પદ્ધતિસરની એક તાલીમ છે કે જે એની રોજબરોજની ફોટોગ્રાફી બહુ સારી રીતે લઈ શકે એના માટે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનથી અને આજે સાંજે હિલ ગાર્ડન મધ્યે પ્રેક્ટિકલ સેશન્સથી આપણે વર્કશોપ લેવા જઈ રહ્યા છીએ. આજે સાંજના સેશન્સ માટે હિલ ગાર્ડન અને એના લેન્ડસ્કેપ્સ, એના પક્ષીઓ અને ત્યાંના ફૂલઝાડ એ બધા વિષયોને અમે આવરી લેવાના છીએ. 10 વર્ષથી લઈ અને 60 વર્ષ સુધીના લોકો આમાં જોડાયા છે અને આ પ્રકારના આયોજનો અમે આ વર્ષમાં અને આવતા સમયમાં પણ કરતા રહીશું અને વધારેના વધારે લોકો આમાં જોડાતા રહે એવી અમારી ઈચ્છા છે.